ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ક્યારે થયો હતો? આપણે સૌ જાણીએ છીએ, રોહિણી નક્ષત્રમાં શ્રાવણ વદ અષ્ટમીના દિવસે મધરાતે બાર વાગે થયો હતો. પરંતુ આ ખગોળીય વર્ણનો મુજબ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દસ જુલાઈ ઈસવીસન પૂર્વે ત્રણ હજાર બસો ને અઠ્યાવીસમાં થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ આ પૃથ્વી પર કેટલું રહ્યા? ખગોળીય વર્ણનો બહુ સ્પષ્ટતાપૂર્વક વર્ણવે છે કે ભગવાન શ્રી કૃષ્ણનો દેહાંત, એમણે સ્વેચ્છાએ પોતાના દેહનો ત્યાગ કર્યો અને સ્વધામ પ્રતિ પ્રયાણ કર્યું. એ દિવસ હતો તારીખ પ્રમાણે અઢારમી ફેબ્રુઆરી ઈસવીસન પૂર્વે ત્રણ હજાર એકસો ને બે, મધરાતે બે વાગે સત્યાવીસ મિનિટે અને ત્રીસ સેકન્ડે. અને એ સમયે ભગવાન શ્રી કૃષ્ણનું આયુષ્ય એકસો ને પચીસ વર્ષ સાત મહિના અને આઠ દિવસ હતો. ભગવાન શ્રી કૃષ્ણ સવા સો વર્ષ આ પૃથ્વી પર વિચરતા હતા. તો આવા અનેક ઐતિહાસિક પ્રમાણો હવે ભગવાન શ્રી કૃષ્ણના એક સાક્ષાત અવતારી પુરુષ તરીકે કોઈ શંકા રહેવા દે તેમ નથી. અને એટલે જ આજે પાંચ હજાર વર્ષો પછી પણ ભગવાન શ્રી કૃષ્ણનું સાનિધ્ય, એમનું દિવ્યત્વ, એમના સંદેશની શાશ્વતતા સૌને અનુભવાય છે. અને એટલું જ નહીં, આવનારી અનેક સહસ્રાબ્દીઓ પછી પણ ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ, ગીતા સંદેશ એટલો જ પ્રસ્તુત, એટલો જ પ્રાસંગિક, સૌને ઉપયુક્ત બની રહેશે. અને એમાં જ એમનું અવતાર કાર્ય છતું થાય છે. એક જરા કલ્પના કરો, પાંચ હજાર વર્ષ પૂર્વે જન્મેલી કોઈ વ્યક્તિ, એનો ઉપદેશ પાંચ હજાર વર્ષ પછી પણ લોકોના જીવનને પ્રેરણા આપે, એવું ક્યારે બને? આજે ભગવાન શ્રી કૃષ્ણના જીવન અને સંદેશ પર મોસ્ટ મોડર્ન આધુનિક એવા વક્તાઓ જાત જાતના પાસાઓ દ્વારા મંથન કરી રહ્યા છે. ભગવદ્ ગીતા અને સ્ટ્રેસ મેનેજમેન્ટ, ભગવાન શ્રી કૃષ્ણના જીવન સાથે આવા કેટલા બધા વિષયો સાંકળીને આધુનિક યુગમાં સૌને તેના દ્વારા લોકો પ્રેરણા આપે છે. આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મના પર્વે એમના એવા જ મહત્વના સંદેશમાંથી કેટલાકનું આપણે આચમન કરીશું. ભગવાન શ્રી કૃષ્ણના જીવનનો પહેલો સંદેશ છે, જીવનમાં દુઃખ તો આવશે, પણ એ સુખ અને દુઃખમાં, દુઃખેશુ અનુદ્વિગ્ન મનઃ સુખેશુ વિગત સ્પૃહ, એ સુખ અને દુઃખમાં સમતા કેળવીને જીવનને હંમેશા આનંદમય બનાવતા રહેજો. અર્જુનને સંબોધતા ભગવાન શ્રી કૃષ્ણ ઉચ્ચારે છે, સુખ દુઃખે સમય કૃત્વા લાભા લાભો જયા જયો. સુખ અને દુઃખમાં સમતા કેળવી લેજો, લાભ અને અલાભમાં સમતા કેળવી લેજો. આ માત્ર એમનો ઉપદેશ નહોતો, એમના પોતાના જીવનમાં એમણે આ સાકાર ચરિતાર્થ કરી બતાવ્યું હતું. એક દ્રષ્ટિ કરો ભગવાન શ્રી કૃષ્ણની જીવન યાત્રા પર, કેટલા પડકારો અને કેટલા દુઃખના જાત જાતના હલેસા મોજા આવ્યા, પણ ભગવાન શ્રી કૃષ્ણના આંતરિક આનંદને કોઈ ડગાવી શક્યું નહીં. જરા કલ્પના કરો, એવો કયો બાળક હશે કે જેનો જન્મ જેલના પાંજરામાં થાય અને જન્મતાની સાથે જે બાળકે જીવ બચાવવા માટે ભાગવું પડે? ભગવાન શ્રી કૃષ્ણના જન્મની શરૂઆત જ આધુનિક દ્રષ્ટિકોણથી વિચારીએ તો દુઃખમય હતી. જેલમાં જન્મ, જન્મ સાથે જ ભાગવું પડ્યું જીવ બચાવવા માટે, એવું લાગે. અને ભગવાન શ્રી કૃષ્ણ નંદ અને યશોદાને ત્યાં ઉછરી રહ્યા હતા, ત્યારે એમને મારી નાખવા માટે કેટલા બધા પ્રયાસો થયા. ક્યારેક અઘાસુર આવ્યો, ક્યારેક બકાસુર આવ્યો, ક્યારેક પૂતના આવી, ક્યારેક કાલિય નાગ આવ્યો, કેટલા બધા પ્રયાસો થયા. પણ ભગવાન શ્રી કૃષ્ણે પોતાની વાંસળીના સૂર દ્વારા સૌને નર્યો પ્રેમ આપ્યો. ભયભીત થયા સિવાય આનંદ આનંદ આનંદનો અદ્ભુત માહોલ ગોકુળમાં એમણે છવાવી દીધો. એમણે તો સૌની રક્ષા કરી, પોતાની રક્ષા તો બરાબર છે, એમણે સૌની રક્ષા કરી. અને અધૂરામાં પૂરું મામા કંસ એક આસુરી વૃત્તિના હતા કંસ, અને પોતાના ભાણેજને મારવાની કોઈ મામા ક્યારેય કલ્પના ન કરે. પણ ભગવાન શ્રી કૃષ્ણના મામા એવા આસુરી કે પોતાના આ સર્વપ્રિય ભાણેજને મારી નાખવા તૈયાર થયા. અને કૃષ્ણને ફરજ પડી અનેક લોકોની રક્ષા માટે પોતાના મામાનો સંહાર કરવાની. એટલું જ નહીં, ત્યાર પછી પણ દ્વારિકા જ્યારે તેઓ ગયા, દ્વારિકાધીશ થયા, પછી પણ કેટલી બધી ઉપાધિઓ આવી, એમના જીવનમાં અનેક પ્રશ્નો આવ્યા, પરંતુ એ બધા જ પ્રશ્નો વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ સ્થિર રહ્યા. જરાસંધ સાથે કેટલા યુદ્ધો થયા, પણ ભગવાન શ્રી કૃષ્ણ સ્થિર રહ્યા. આવા ભગવાન શ્રી કૃષ્ણે આપણને પોતાના જીવન દ્વારા સંદેશ આપ્યો છે.
કે સદા પ્રસન્ન ચેતસુ યાશો, સદા પ્રસન્ન રહેજો. ચિત્તમાં પ્રસન્નતા, ચિત્તમાં પ્રફુલ્લિતતા હંમેશા બનાવી રાખવી જોઈએ. એમણે ચાર મુદ્દાઓ સમજાવ્યા. પહેલો મુદ્દો એમણે સમજાવ્યો કે સ્થિતપ્રજ્ઞતા કેળવવા માટે આત્મવિચાર કરો. અને એમણે આત્મવિચારની અદ્ભુત વાત કરી. વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નરોપરાણી. એમ કહીને એમણે કહ્યું કે આ શરીર છે, એનાથી તમારો આત્મા અલગ જાણો. આ શરીર એ તો એક વસ્ત્ર સમાન છે અને આપણે જૂનું વસ્ત્ર બદલીએ છીએ, જૂનું વસ્ત્ર છોડીને નવું વસ્ત્ર પહેરીએ છીએ, એમાં શરીર તો એક પછી એક આપણે બદલ્યા કરીએ છીએ. આત્મા શાશ્વત છે. અને કેવો શાશ્વત છે? ન હન્યતે હન્યમાને શરીરે. આત્મા એ શરીરના હણાવાથી ક્યારેય હણાતો નથી. તમે આત્મા છો, એ આત્માનું તમારું સ્વરૂપ ક્યારેય તમે ભૂલો નહીં. તો દેહ સાથે સંકળાયેલા કોઈ દુઃખ તમને ક્યારેય લાગશે નહીં. આ એક બહુ જ મહત્વનો સંદેશ સુખી રહેવા માટે ભગવાન શ્રી કૃષ્ણે આપણને સૌને આપ્યો. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ વચનામૃતમાં આ સંદેશને વારંવાર દ્રઢાવ્યો છે. બીજો સંદેશ ભગવાન શ્રી કૃષ્ણે આપ્યો કે ભગવાનને સર્વ કરતા હર્તા સમજીને એમના જ શરણે જાઓ અને એમના શરણે બેસીને તમે તમારા મનના માનેલા બધા જ માપદંડ છોડી દો. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. તમારા મનના માનેલા બધા જ ધર્મો મૂકી દો અને ભગવાનના શરણે બેસીને એ સર્વ કરતા હર્તા છે માનીને નિશ્ચિંત થઈ જાઓ. એ જે કરશે તે મારું સારું કરશે, મારું ભલું કરશે. પ્રમુખ સ્વામી મહારાજ વારંવાર ઉચ્ચારતા, દાસના દુશ્મન હરી કેદી હોય નહીં. પણ વિશ્વાસ જોઈએ, આ દ્રઢ આશ્રય જોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ બીજો સંદેશ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજો સંદેશ આપે છે સુખી રહેવા માટે. આપણે બધા કર્મ કરીએ છીએ, પણ એવી અપેક્ષા રાખીએ છીએ કે મને કર્મનું અમુક ફળ પ્રાપ્ત થાય. રિઝલ્ટની અપેક્ષા સાથે આપણે મહેનત કરીએ છીએ અને એ રિઝલ્ટ નથી આવતું એટલે દુઃખી થઈ જઈએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમે કર્મનું ફળ ભગવાન પર છોડી દો, ભગવાન તમને કર્મનું ફળ આપનાર છે અને જે આપશે તે બરાબર આપશે.
પણ તમે ફળની અપેક્ષા સાથે કર્મ કરવાનું છોડી દો. જ્યાં સુધી કર્મફળની આશા સાથે તમે કર્મ કરશો ત્યાં સુધી ક્યારેય તમને શાંતિ નહીં થાય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને આપણે નજરે જોયા છે, કેટલા પ્રયાસો કર્યા પછી કોઈક એમણે જે કાર્ય કર્યું હોય એ સફળ ન થાય તો એમનું રૂવાડું પણ ફરકતું નથી. કેટલા સ્થિર ચિત્ત આપણે એમને જોયા છે. દાખલા તરીકે લંડન મંદિરમાં જમીનનો પ્રશ્ન, કેટલા બધા પ્રયાસો કર્યા લંડનના પ્રસિદ્ધ વિસ્તાર હેરોમાં જમીન મેળવવા માટે, અને અંતે પરિણામ વિપરીત આવ્યું. પ્રમુખ સ્વામી મહારાજે હસતા હસતા એ સ્વીકારી લીધું, કારણ કે એમણે પહેલેથી જ માન્યું હતું કે ફળ આપનાર ભગવાન છે, ભગવાનની ઈચ્છા હશે તેમ થશે. પ્રયાસો કરવા અને ફળની ચિંતા ભગવાન પર છોડી દેવી, આ અદ્ભુત ગીતા સંદેશ આપણે જીવનમાં અપનાવવો જ રહ્યો. અને ચોથી બાબત, અક્ષર બ્રહ્મ એવા સંત સાથે યોગ સાધો અને તેનાથી પર પુરુષોત્તમના આશ્રયે જાઓ. ભગવાન શ્રી કૃષ્ણના આ ઉપદેશનો બધો જ સાર જોઈએ તો એટલું જ આવે છે, તમે ગુણાતીત સ્થિતિ પ્રાપ્ત કરો, તમે બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરો, તમે સ્થિતપ્રજ્ઞ સ્થિતિ પ્રાપ્ત કરો, અને એ માટે એવા મહાપુરુષના સંગમાં નિરંતર રહો. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા છે. અનેક ભક્તો ભાવિકોએ અનુભવ્યું છે કે શ્રીમદ ભગવદ્ ગીતામાં આ જે ઉપદેશ આપવામાં આવ્યો છે એ માત્ર પોથી માહેલો ઉપદેશ નથી, એ જીવનમાં સાકાર કરી શકાય તેમ છે. એનું જીવતું જાગતું હાલતું ચાલતું ઉદાહરણ હતા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ. એમની ગુણાતીત સ્થિતિ, સ્થિતપ્રજ્ઞ સ્થિતિ, બ્રાહ્મી સ્થિતિ જોઈ છે. એષા બ્રાહ્મી સ્થિતિ હિ પાર્થ, એ જે ભગવાન શ્રી કૃષ્ણે ઉચ્ચાર્યું છે એ સાકાર સ્વયં જોયું છે. હા, એક પ્રસંગ યાદ આવે છે. ઓગણીસો ને પંચ્યાસીમાં પ્રમુખ સ્વામી મહારાજનો એક ભવ્ય સન્માન સમારંભ ઇંગ્લેન્ડની ધરતી પર યોજવામાં આવ્યો હતો. કદાચ આજ સુધી જે ઇતિહાસના સંદર્ભો પ્રાપ્ત થયા છે તે મુજબ પહેલું એવું સન્માન એક સંત મહાત્માનું એ ધરતી પર થયું હતું જેવું આજ પૂર્વે ક્યારેય નહોતું થયું. લંડનના પ્રસિદ્ધ ક્યુપીઆર સ્ટેડિયમમાં હજારોની ભક્તમેદની વચ્ચે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની તુલા વિધિ કરવામાં આવી. જો કે સૌ ભક્તોનો તો આગ્રહ હતો કે પ્રમુખ સ્વામી મહારાજની સુવર્ણ તુલા કરવી છે, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે સુવર્ણ તુલાની ના પાડી કે સાધુનું સન્માન સુવર્ણથી ન હોય, અમે તો સાધુ છીએ. એટલે છેવટે સૌનો પ્રેમ સ્વીકારીને સાકર તુલા કરવામાં આવી અને એ સાકર તુલાનો ભવ્ય કાર્યક્રમ થયો.
અદ્ભુત સન્માન, અદ્વિતીય અજોડ સન્માન. અને એવા સમયે પ્રમુખ સ્વામી મહારાજના નામનો જય જયકાર ગગનમાં ગુંજતો હતો, ત્યારે એ સન્માનના પ્રત્યુત્તરમાં પ્રમુખ સ્વામી મહારાજે જે ઉચ્ચાર્યું, એમની વાણી એ ક્યારેય વિસરી નહીં શકાય. કેટલી વિનમ્રતા, કેટલો અહમ શૂન્યતાનો ભાવ એમની વાણીમાં પ્રગટતો હતો, જે સૌને સ્તબ્ધ કરી ગયો. એટલું જ નહીં, આ સન્માન પતાવીને પ્રમુખ સ્વામી મહારાજ પોતાના ઉતારે જઈ રહ્યા હતા અને એ મોટરકારમાં બેઠા, એ સાથે જ એ જ સેકન્ડે એમની સીટની બાજુમાં એમની સૂચના અનુસાર કાયમ પત્રનો થપ્પો મૂકી રાખવામાં આવે. પ્રમુખ સ્વામી મહારાજ જાણે આવું ભવ્ય સન્માન થયું જ નથી, કંઈ બન્યું જ નથી, એટલી સહજતાથી એ પત્રો વાંચવામાં લાગી ગયા. અને એ પત્રો કોઈ મહાનુભાવોના નહોતા, આમ લોકોના, સામાન્ય ભક્તોના, દેશ વિદેશમાંથી આવેલા સામાન્ય પ્રશ્નોના એ પત્રો હતા. એક સેકન્ડમાં એમનું સન્માન તેઓ વિસરી ગયા. અને આટલું અધૂરું હોય તેમ પ્રમુખ સ્વામી મહારાજ પોતાના ઉતારે પધાર્યા ત્યારે ત્યાં એક વ્યક્તિ તેમની પ્રતીક્ષામાં હતી. મજાની વાત તો એ હતી કે આવું ભવ્ય સન્માન આપણે જીવનમાં ક્યારેય ન ભૂલી શકીએ. એ પ્રમુખ સ્વામી મહારાજ ક્ષણમાં તો ભૂલી ગયા હતા, પણ આ ભવ્ય સન્માન પછી પેલી વ્યક્તિએ ભવ્ય અપમાન કરવાનું જાણે નક્કી કરી રાખ્યું હોય તેમ એણે પ્રમુખ સ્વામી મહારાજ ઉપર ખૂબ ગુસ્સો ઠાલવ્યો. એને કોઈ ગેરસમજ થઈ હતી અને ગેરસમજને કારણે બોલવામાં ઘણું બધું વિવેકભાન ગુમાવી દીધું. ન કહેવાના શબ્દો એમણે પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે કહ્યા. પ્રમુખ સ્વામી મહારાજે ખૂબ શાંતિથી સાંભળી લીધું. એ ભાઈનો ગુસ્સો પ્રમુખ સ્વામી મહારાજ જેમ શંકર ઝેર પચાવી ગયા એમ ગુસ્સો પ્રમુખ સ્વામી મહારાજ સરળતાથી પચાવી ગયા. એટલું જ નહીં, એમને ખૂબ શાંતિથી સાંભળ્યા પછી પ્રમુખ સ્વામી મહારાજે એમને ધીમે રહીને કહ્યું કે આપની બધી વાત સાંભળી લીધી, અમારી ભૂલ થઈ હોય તો તમે ક્ષમા કરજો, પરંતુ અત્યારે જમવાનો સમય થયો છે તો આપ જમીને જાઓ. એમ કહીને પ્રમુખ સ્વામી મહારાજે એમના ભોજનની વ્યવસ્થા કરી અને એમને જમાડીને જ મોકલ્યા. આવા ભવ્ય સન્માન પ્રત્યે એમની જે સ્થિરતા હતી એવી જ સ્થિરતા આ અપમાન પ્રત્યે પણ હતી. એમના મુખની એક રેખા પણ બદલાઈ નહોતી, સન્માનમાં નહોતી બદલાઈ અને અપમાનમાં પણ નહોતી બદલાઈ.